અલ્યા તો કે આખા ગામના છોકરો નિહાલ જતો ને, પણ આ આ કાર્ય ઊંધો નહીં આવતો. મય મય ગુડાણો તો હજી તો કે કોણ હાલ નહીં ખબર પડે, પછી ખબર પડે શેરીથી મજૂર કરશે ને દાવના જ ચારે. મને ફટાફટ તૈયાર કરવો પડશે, નકર મારો હારો હા કાઢી નાખશે. કાળિયા, એ કાળિયા,
હું તો બાપા
શું કરીશ લ્યા મોય?
એનો નાસ્તો કઈ અમને હાલ હતો તો
અલ્યા કેટલા વાગ્યા તને મગજ જેવું છે?
દસ જ વાગ્યા છે, કોઈ વધારે વાગ્યા નહીં. અમુક મુને હાલ દઉં કે
દસ નહીં વાગ્યા, તારો ભા હરા દસ થયા, પછી વોકો પાડશે નિહાળમાં.
આ સાહેબ મોકો તો રોજ પાડે છે.
અરે આ તારું બેદાર પૂછી લે. હા, પેટ ને શું ઉતાર, પેટ ને શું ઉતાર.
અરે સાહેબ આવું અત્યારે જ સર આવે છે.
હા, એક તું એડવાન્સ કરજે, મોડું થવા પર ફટાફટ. હે, હું નાસ્તો કરવા ખેતરમાં મારે ઘેર આવવું પડે.
તે ખેતરમાં શું કા ઘેર હતા હવે?
તું ત્રણ દાંત તું હજી હેડ ને કે ભૂકું લેવું પડશે પછી. કાંઈ પછી આ ઠેલોણી બેલોણી જો કે શાક ખાઈને આવ્યો, કાલે જ લઈ આવ્યો છે દોઢસો રૂપિયાનો.
મારા બાપા નિહાળ મેકલ્યો છે, પણ નિહાળ તો જવું જ નહીં. આપણે શેમ્પુરાની વરિયાળી આવે છે, વરિયાળીમાં હંતાઈ જવું છે. હવે અમે સાહેબ માર માર કરે છે. અમે દસ હતી તો નિહાળ જો નહીં, એટલે અમે મારશી તો ખરા જ. બાપો એક કોરા નિહાળ મેકલ મેકલ કરે છે, એક કોરા સાહેબ માર માર કરે છે. હવે જવું તો જવું છે બાજુ, નિહાળ જવું તો નહીં. આટલી વરિયાળી છે તે એમાં જઈને સુઈ જવું છે. અમારા બાપાને તારે શું ખબર પડવાની છે? આ વરિયાળી આવી છે તે વરિયાળી સુઈ જવાનું. અમે ભણી પૂરી નોકરી આવી છે તે આપણે ભણને આ આપણે આ વરિયાળી શાંતિથી આરામ કરવાનો, ઉપર જાકી ઘેર જવાનું.
તડકો બડકો શેઠ આવી ગયો છે, પણ આ કાર્યો ભણે ને એટલી જ વાત જોઈ રહ્યો છું. આ ભણીને કોક નોકરી લાગે તો. આ મજૂરી કરી કરી તો મારો હા હા નીકળી ગયો છે. આ તો કા વળ ખેંચામાં ઊંધો આવતો નહીં. આ નોકરી મળે તો સારું. આ વળ તો ના ખેંચવા પડે કાર્ય, એના માટે જ ભણવા મેળ્યો છે બાપરા. આ કાર્ય માં એના જેવી જ છે. આ તો જે બાર વાગવા આવ્યા તો હજી ભાત લઈને નિહાય. આ ખપ્પો મારી મારી તો હું થાકી ગયો છું સાપ. કાર્ય એના જેવો છે ને માએ એના જેવી છે, એને ખબર ના પડે તો ભાત લઈને જઈએ. હા તો કેટલા વાગ્યા હજી મને ખબર નહીં પડતી કે ભાત લઈને આવી જઈએ. હા, વળ ખેંચાય ખેંચાય તો હું સાપ ખેંચાઈ ગયો છું. હા તો ફુવા ભાઈ કોનો ફોન આવ્યો? નવો નંબર છે પણ નર. હાલો,
ચંદુબા બોલ્યા?
હા સંતુબા બોલ બોલો.
હા સંતુબા, શાળામાં નહીં સાહેબ બોલું.
શાળામાં? હા સાહેબ બોલો.
હા, તમારું કાળું દસ દિવસથી શાળામાં આવતો નહીં,
કારું તો સવારે જ બી મોકલે નાસ્તો કરે શાળામાં.
પણ દસ દાડાથી હજી આવ્યો જ નહીં શાળામાં.
ના ના, દસ દાડો જ કમ્પ્લીટ એને નાસ્તો કરે રોજ મોકલું છું, પણ શાળામાં નહીં આવતો રોજ.
ના, હજી દસ દાડાથી એક જ દાડો શાળામાં આવ્યો જ નહીં. મૂકું શેમ આવતો નહીં, સંતુબાને ફોન કરવા દેજો.
હા, એક કામ કરો, હું હાલ હેતરમાં છું.
હમ
કેટલા વાગ્યા છે જોજો ટાઈમ.
બાર વાગ્યા છું.
હા, એક કામ કરો, હાલ નહીં કેરો શાળા નહીં
ના, હજી આવ્યો જ નહીં.
આવ્યો જ નહીં.
દસ દાડોથી આવતો જ નહીં.
હા, તો હું એ જે રસ્તેથી જાય છે ને, હું એના કરતો કરતો જ આવું.
હા
સારા સારા છે કેરો શોકન છે, મારે જોવું છે આજ તો.
હા, રેડો.
ફાઈન. હો
હારું, જોઈને આવો, શાળામાં આવતો નહીં અને હો રાખો, આ કદી વાટમાં હંતાઈ ના રહ્યો હોય છે.
હા, તો હું હોકતો હોકતો જ આવું છું. હો
હારું, એને પછી એલસી લઈ જઈ, કોઈ બનાવો નહીં, તમારે ઘેર રાખજો.
હા, એ કોમ કર, હાલ રવા દે, એવું ના કરતા. હું કહું છું, હું હાલ જ મેકલું જ છું.
હા હાર આવો.
આવતો હું જાઉં, હું ભેગો થવા જઉં કાર્યનો.
હારું હારું.
હા, રેડો તાન. આટો ઓરછો કાર્યો, એને ખબર ના પડે. પેલા સાહેબનો મારા ઉપર ફોન આવ્યો હાલ કે દવા દવા ને આમ નહીં આવતો, પણ ઓના જાય છે શોકર લે આર્યો લે. હા, મજૂરી કરે મારો હોય. હા, નીકળી જશે અને આમ જતો નહીં ત્યાં જાય છે શોકન. આજ તો મારે એકન જવું જ પડશે. જે રસ્તેથી જાય છે ને એ રસ્તે મારે એને ખોરવા જવું જ પડશે. હા, આ પેલા એના જેવું જ કરતું હશે, પેલા એના જોઈને એવું જ કરતું હશે. પેલો રાખડો પાછો હંતાઈ જતો ગમે તે, પણ અરે એના વાદે ના સર હોય સારું છે. આ હંતે ના જોવે ને. પણ મેં તો શું વિચાર્યું તું, કીધું છોકરો ભણે તો કોઈક નોકરી આવે તો મજૂરી ઓછી કરવી પડે, પણ મને ખબર ના પડે કે ને આમ જઈએ. આ છે હારમોની ગોમોની ફોન આવ્યો પેલા સાહેબનો. ના, મારે ખોરવા તો જવું જ છે. આ ખપ્પો બપ્પો મેલ દઉં, ખપ્પો તો વાંચ્યો પોસ વાગતા વાગતા ખપ્પો વાગી જશે. મારે ખોરવા જવું જ છે કાર્યાન. દસ દાડાથી રોજ નેહામ મેકલું છું અને પેલા સાહેબનો ફોન આવે છે કે કાર્યો નેહામ આવતો નહીં, તો કાર્યો જાય છે ચોકન. આજ તો મારે એનું ખોરવો જ પડશે. અને અને પાછો રોજ નાસ્તો કઈ મોકલું અને અરે જાય છે ચોકન. આજ તો મારે એનું ખોરવો જ પડશે.
સંદુબા શું બખાડો કરતા કરતા ઉપડ્યા છો?
અરે લાલ્યા, શું હેડ્યો?
હા, હું તો હેતામ જઉં છું.
અને કાલ્યા જ ભારે તો નહીં પાર વાંચને જ જાય છે રોય
ના નહીં પાડે મેં તો કાળિયા, પણ કાળિયાને જોયો નહીં સંતુબા આજે મિશોય.
એમ નહીં.
હા
લાલ્યા, રોજ વાને નિહાળમાં મેકલું છું અને આજ તો સાહેબનો ઘણા દાડે દસ દાડે ફોન આવ્યો કે દસ દાડેથી કાર્યો આવતો જ નહીં નિહાળમાં.
હા હા, ના હોય, નેહામ જ નહીં જતો.
તાન નિહાળ જતો નહીં અને સવારે વહેલા વહેલા નાસ્તો કરીને જતો રહ્યો નિહાળમાં.
શું હંતાઈ ના જેવો હોય? પછી શોખ હંતાઈ જતો હોય ને હામ જતો જોર આવતો હોય ને, શોખ હંતાઈ જતો હોય.
હા, એવું જ લાગે છે મને, એટલે તો ખોરવા નીકળ્યો છું.
તાણું હોય તો શેડી શેડી જવું પડે.
એટલે અમે કીધું અરે કીધું ખબર છે આ નોકરી બોકરી કીધું આવે ના કોમમાં આવે.
વાત સંદુબા તમારી બધી હાસી છે, પણ એને શું ખબર છે કે મજૂરી કરવામાં શું થાય છે?
હા હા હા, તો તું તો વિચાર, તું ભણે નહીં, તારે મજૂરી નહીં કરવી પડતી તાને.
તાણે કેટલી મજૂરી કરવી પડે છે. હા, મારા કેડામાં મેકોળો ઓમ થઈ ગયા છે, બોલો.
હા, એટલે ઓન હાલ નહીં ખબર પડે, પછી ખબર પડશે કે હા જ્યાં હોત તો સારું હતું.
ઓવે પછી ખબર પડશે. ઓવે ઓવે હમ ઓવે ઓવે પાછા હોગીને મેલ્યા ને હામ જઈને
આ બાપુ ભણાવતા હતા ને એ નોકરી મળી હોત તો સારું હતું. અને આના શું ખંતાઈ હોય છે, ઓન હાથમાં પડે, ઓન રિમોટ લેવો છે.
રિમોટ લેજો જ.
તમે જો સાહેબ, હું રિમોટ લી એવો મારે રિમોટ લેવો છે.
હા હા, રેડો તાર હું જવું.
હો સારું તો એ સારું.
હા, હોગીને મેં ક્યાં
હું મને કંટાળો લવડાવો સારું રૂકું.
ઓમાં આ એન્ડોમાં જ હશી, કારણ કે પેલો હંતે તો મને ખબર છે એન્ડોમાં. આ પહેલી ઓરમાં જોવું પડે, આમાં કોઈ નહીં, ઓમાં કોઈ નહીં. હાથમાં એને તો બરાબરનો થોડો જ સાથ તો ઓમાંય નહીં. પેલા સાહેબને ફોન કર્યો, નિહાલ નિહાલ તું અરે નિહાલ જ્યાં નહીં તું કશો પણ સાહેબ દેખાતા નહીં. હા હા, વહેલા વહેલા ઉપડી જશે નાસ્તો કરી અને આ જોઈ જશો કણ ફોન બરાબરના ફોડવા જ છે. હાથમાં આવી જાય એટલી વાર જ, કોઈ તો નહીં. પેલી વરિયાળીમાં જશે, મને તો એવું જ લાગે છે આ વરિયાળીમાં જશે. ના ના, કેટલો ખર્ચો કરું છું હું, ખર્ચો કરી કરી તો મારો શાપ હા નીકળી ગયો છે. અને હમણાં દોઢસો રૂપિયા પેલો ઠેલો લાવી આવ્યો, એને શાપ ફાડીને આવ્યો છે. અને બૂટ તો સીધાર કે છે પેલું કૂતરું લઈ ગયું. આ બોનો બનાવે પણ ઓને હાથમાં આવી જવા દે, ઓને ખબર પાડી નાખું. હા, લુકરો પાછો કોઈના કોઈના કે તમારે ફાટી ગયું છે વચ્ચેથી અને બટન હિસાબ તોડી નાખે છે. અને આમ જતું નહીં તો જાય છે છોકર. આજ તો એને ફરીને જ મેળવો છે, ગમે તે જ ના થાય, હાથમાં આવી જાય ને એને સાપ સોબરી પાડી નાખવી છે. સાહેબ મારે એવો મારવો છે એને બસ પાડું કીધું બધું કરી કઈ થાય. આ છે હેઠળ મળીને ખોરતો ખોરતો છે ઈંડા ફરી વળ્યો, વરિયાળીમાં આવ્યો છું. અમે છેલ્લી વરિયાળી છે, વરિયાળી ના હોય તો મારે સીધું ખરા ને, વરિયાળી ના હોય તો ઘેર જ જવું છે. પોચ પાંચ વાગે તો હા એ કોમ કરવાની ઘેર જતો રહે. પાંચ વાગે તો એના જ આપશી ઘેર જ. ઘેર નહીં આવતો તો હવે શું કર, પાંચ વાગે તો એવા આપવું તો પડશે જ ઘેર. એટલે વન મેં વન માટે હું હું નહીં કર્યું, એવા લુગડો જવું લુગડો લાવી આલ્યો. અને હમણાં પાછી દિવાળી આવી હતી તે ના ના પંદરસો રૂપિયા કીધું ભરાજ છે, મેં તો ફોડી નાખ્યો. પંદરસો રૂપિયા ભરાજ ચલી આલ્યો. અને પાછી અમે ઉતરણ આપવાથી જ અમુક તમને લઈ આવ્યો, તમે હા ખો. અને એના પહેલાં તો પાછી સાયકલ લઈ આવી છ હજારની. અને એનું તો સાયકલ તારે જોવો તો સાયકલ તો કોઈ મેલી નહીં, નહીં ટાયરે મેલ્યું, નહીં પેન્ડલે મેલ્યું, સાપ બધું ભરીને આવ્યું છે. આખું ફરી વળ્યો પણ આ નુગરો હાથમાં આવ્યો જ નહીં. આ તો પાંચ વાગ્યા આમાં આ ટાઈમ થઈ જ ગયો છે, કેટલા વાગે અમારે જોવું પડશે. બે મિનિટ જ વાર છે, અમે આયા ભેગો જ છે. આ નુગરા તો એવી આલી એવી આલું છું ને આમ તો જોર આવે છે. પ્લસ અમારો હા કાંઈ ના આવે જોવા તો આખું ગોમ ફરી વળ્યો, પેલા એરંડાએ ફરી વળ્યો, વરિયાળીએ ફરી નાઈ, પણ આરે નુગરો હાથમાં આવ્યો હતો. આ તો આપવા બે મિનિટ જ વાર, તમે ઘેર આવતા નથી, હારે દિવર આપવા ઓછું જ છે અત્યારે આવે ને કોઈ પીવા છે ઓછું આપવા દે. હવે હા થાશો તો અમે ઊંઘવા દે થોડી વાર. હા બરાબર થાક લાગ્યો.
બાપા કે હુઈ રહ્યા છે ગુ. બાપા ઊંઘ્યા તો ગુ.
એટલે આ બેટા આવ્યો તું?
ઓવે થાક લાગ્યો બાપા.
હાય થાકી ગયો હું, બરાબર થાકી ગયો.
બાપા મુજે થાકી ગયો નિહાળમાં.
હા ને આમ જઈને આવ્યો.
તાર ઓવે
હા બેટા હું કહું છું, આ ચલો ચલો મેલા હોય સરખો ઉતાર બસ તારે થાક્યા છો કે?
હા ઓવે ઓવે બાપા
હા હા અમે કહો હા ના પેલું થોડું પેલું હાથો વાસ કરો છો ને તો હાથો નાખવાનું પોતે બતાવો.
ઓવે હા નાખો.
હા હા, એ મને આપણે પેલી રાખવાનું હાથો રાખવાનો છે કે એટલે.
ઓહો ઓહો. પણ બાપા, આનો શું હાથો બનતો?
હા,
આ ગોઠા છે.
એ ગોઠા તો હું નહીં, હું તને શીખવાડું છું બધું.
હા, ના બને બાપા.
હાથો મને બની જશે. એમ નહીં, હું હાથું કે નહીં આમ હાથું કહેજો.
હા, સાચી વાત છે બાપા, સાચી વાત.
હા, એ નહીં, સાહેબ નો ફોન આવ્યો તો હાથ તો આવો ઊનો લાઈટ થઈ ગયો.
હા
બોલ ઉપર અમાય ચોક્કસ જો તો હાથું બોલ.
બાપા, મને હાલ જ તો.
તું ને હાથ જો જ નહીં. ને આ ભાઈ સાહેબ ફોન આવ્યો તો તું ને આમ જતો નહીં, દસ ટકા જોઈ શકો લે.
હા
હા,
બાપા, સાહેબ જૂઠું બોલી છે.
હાથું બોલજો હો, પછી માર પડશે પછી.
અરે બાપા, મને હાથ જોઈને આવ્યો તો તાણે.
હા, અને આમ ફોન આવ્યો સાહેબ નો કે કાર્યો તમારો છોકરો ને આમ આવ્યો જ નહીં, તો તું ને આમ જો નહીં જો.
બાપા, સાહેબ જૂઠું બોલી છે.
તું જુઠ્ઠો છે સાહેબ તો જુઠ્ઠા નહીં. હું તને ગોમે ગોમ ફરી વળ્યો અને છેવટનું વળી ઈંડા ને વરિયાળી બધું પણ તું હતો છો કે લે. હાથું બોલજો, હાથું બોલ,
બાપા, બાપા જૂઠું બોલે છે સાહેબ.
હાથું બોલજો, હાથું બોલ, હાથું બોલ. ઓ ભાઈ, તું ઊભો થા, તું ઊભો થા, તું તું જોઈ શકો લે.
બાપા જૂઠું બોલે સાહેબ.
હા, નાલાયક, ખબર પડે છે
અરે બાપા, હું જોઈને આપી દઉં છું.
પછી તને રોજ ને હાથ મોકલું છું કે હાથ જતો નહીં. તું જોઈ છો કે લે? પેલા સાહેબને મને ફોન કર્યો, તું જોઈ છો કે લે?
પણ હું રોજને હાથ
હા, હાથું બોલ, હાથું બોલ. ખબર પડતી
પણ હું રોજને હાથ છું.
ચોક્કસ જોઈ છે લે તું.
તારે એવું છે
પેલા સાહેબને એમનું ફોન કર્યો, તું જોઈ છો કે લે? હા, ઊભું થા, ઊભું થા, ઊભું થા.
બાપા, હું રોજને હાથ છું.
હાથું બોલ લે, હાથું બોલ. નતો જો તું ને હાથ જોતો લે તને સાહેબ અરે ચમ નહીં એ તું ચમ નહીં?
બાપા, હું રોજને હાથ છું. નહીં નહીં, હું નહીં આવતો સાહેબ.
હેડ હેડ, તું હેડ. તને ખબર તારા લુગડા તારા માટે હું હું નહીં લાવી આવી.
સાહેબ મારે છે.
હેડ તું હેડ.
નહીં, હું નહીં આવતો, નહીં હાલમાં.
આ તારા બાવા પેલા બધા આખા ગામનો છોકરો છે બાર કપાળ જીતાડું ભાગડી જો એ કરતો.
સાહેબ તો જતા રે ઘેર.
હેડ સાહેબ પણ
આ તો ફેશન છે બાપા.
ફેશનની માં તારી ફેશન આલું છે સાહેબ પણ નિહાળ ભાઈ તને ફેશન આલું છે.
હું નહીં આવતો, નહીં હાલમાં જો.
લે હેડ.
નહીં આવતો સાહેબ, એકલા તો.
એકલા નહીં, એકલો સાહેબનો ફોન આવશે તને લઈ જઉં. તું નિહાળ જોતો ને લે
ઓહો ના, હું એ તો સાહેબ જતા રે ઘેર.
શું ઘેર જતા હતા?
ઘેર ઘેર આવે.
એ તો હું ફોન કરીને મેલ્યો છે, એના એકલ જ છે.
હા, નહીં બાપા, હું નહીં આવતો, નહીં આવતો.
કેમ નહીં? કેમ નહીં?
હું હું જોતો ને
તું નતો જો હાથું બોલ. એમ નહીં ના જોવા મને ક્યાં બધી.
જોતો હું
અરે બધી ક્યાં લે તું બેઠો કર્યા વગર હેડો હેડ સાહેબ પાડે હેડ તું હેડ નતો જો.
હું નહીં આવતો, નહીં આવતો હું નતો ગયો.
હા હા, હું શક્તિ આવી તું નહીં, તું જોઈ શકો એ આમ જતો નહીં, એ આમ જતો નહીં. ઊભું થા લે, ઊભું થા, ઊભું થા, હેડ ઊભું થા.